નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગણેશ જયરાજસિંહ જાડેજા જે છે એના રિમાન્ડ જે છે એ હાઈકોર્ટે નામંજૂર કર્યા હતા. ત્યારબાદ મિત્રો, જુનાગઢ પોલીસને જે છે એ મુખ્ય આરોપીને જેલની અંદર જ પૂછપરછ કરવાની પરમિશન મળેલ છે. જે અંગે પોલીસ દ્વારા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશની પૂછપરછ કરવામાં આવી હતી. મિત્રો, પૂછપરછ દરમિયાન ગણેશ જાડેજાએ કેટલાક મોટા ખુલાસા કર્યા હતા. ગણેશના જણાવ્યા અનુસાર સંજયભાઈ સોલંકીએ જે ફરિયાદમાં નોંધાવ્યું છે એ મુજબ ગણેશને નગ્ન પણ કરવામાં આવ્યો નથી, તેમજ ગણેશનો કોઈ પણ જાતનો વિડીયો પણ ઉતાર્યો નથી. આ અંગેની રજૂઆત ગણેશ તેમજ જે આરોપીઓ છે એને પોલીસ સમક્ષ કરી હતી. મિત્રો, આ અંગે સ્પષ્ટતા કરતા જૂનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયા સાહેબ જે છે એમને અનેક બીજા પણ ખુલાસા કર્યા છે. તો આવો મિત્રો, સાંભળીએ હિતેશ ધાંધલિયા સાહેબે આ અંગે શું કહ્યું છે. તેમજ મિત્રો, આજે ડીવાયએસપી સાહેબ છે એમને જે જણાવ્યું છે એ અંગે મિત્રો તમારા શું વિચારો છે, તમને શું લાગે છે કે હકીકત શું હોઈ શકે છે? મિત્રો, તમારા વિચારો ચોક્કસથી તમે comment કરીને જણાવજો. તો મિત્રો, સાંભળો ડીવાયએસપી સાહેબનું આ નિવેદન. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
30/5 અને 31/5ની રાત્રિના જે બનાવ બનેલો તે બાબતે જુનાગઢ પોલીસ દ્વારા અપહરણ, રાયોટિંગ, આ ઉપરાંત કિડનેપિંગ અને એટ્રોસિટી મુજબ ગુનો દાખલ થયેલો. ત્યારબાદ છે તારીખ 2/6/2024ના રોજ આ ગુનામાં સંડોવાયેલા 3 આરોપીઓની ધરપકડ કરાઈ નામદાર કોર્ટમાં રજૂ કરતા 2 દિવસના રિમાન્ડ મળેલા. રિમાન્ડ દરમિયાન તેમની પૂછપરછ કરતા અન્ય 4 આરોપીઓના નામ ખુલવા પામેલા અને તેના આધારે જે એસપી સાહેબ દ્વારા જે સીટની રચના કરવામાં આવેલી, જેમાં LCB PI Shri, LIB PI Shri, reader PSI YN Solanki આ જે સભ્યો સામેલ હોય. આ ઉપરાંત એલસીબી, એસઓજી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની જે ટીમો આરોપીની શોધખોળ માટે મહેનત કરી રહી, તો ગઈ તારીખ 5/6/2024ના રોજ એલસીબીને જે બાતમી મળેલી તેના આધારે એફઆઈઆરમાં નામ છે તે મુજબ જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશસિંહ જાડેજા સહિત અન્ય 7 આરોપી એમ મળીને કુલ 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ તેમના આ જે આ સમગ્ર બનાવ બનેલો તે બાબતે પૂછપરછ કરેલી. નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા રિમાન્ડ નામંજૂર થયેલા. તો એના અંતર્ગત છે એ ફરીવાર જે નામદાર કોર્ટના રિમાન્ડ નામંજૂર સાથે જે એમને જણાવેલું કે પોલીસને જ્યારે અને જ્યાં જરૂર હોય તે આરોપીઓની પૂછપરછ કરી શકશે, તે અંતર્ગત ગઈકાલે છે એ નામદાર કોર્ટમાં રિપોર્ટ કરેલો કે આરોપીઓને અમને સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી 5 દિવસ માટે પૂછપરછ માટે જરૂર છે. તેમાં પોલીસની જે માગણી છે એ અંશતઃ મંજૂર કરેલી અને જેલમાં પૂછપરછ કરી શકશે તેવી તે આધારે છે એ મંજૂરી આપેલી. તો એ અનુસંધાને આજે છે એ સવારના 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી આ જે 8 આરોપીઓ છે તેમની વિગતવાર પૂછપરછ કરેલી. ખાસ કરીને તપાસના કામે તેમાં જે અમારા જે તપાસના જે મુદ્દાઓ છે તેમાં ફરિયાદીના જે જણાવ્યા મુજબ તેને નગ્ન કરી અને તેનો વિડીયો ઉતારેલો, માફી મગાવેલી. આ બાબતે આરોપીઓની પૂછપરછ કરવામાં આવેલી. આ ઉપરાંત તેમને કયા કપડાં પહેરેલા એ પણ કબજે લેવાના હોય. સાથે સાથે આ મતલબ કોઈ કાવતરું ક્યાંથી પ્લાનિંગ કરવામાં આવેલું, કોણ કોણ સંડોવાયેલા છે, અન્ય કોઈ લોકો એમાં મદદગારી કરેલી છે કે કેમ, આ મહત્ત્વના મુદ્દા હતા. જે મુજબ આજ રોજ છે એ તમામના મોબાઈલ અને જે કપડાં એ કઈ જગ્યાએ છે અને કોણ પેલું કરી શકશે એના અંતર્ગત આવતીકાલે છે એ પંચોની રૂબરૂમાં જેલમાં જઈ અને આ જે આરોપીઓ છે તે તમામના જે મોબાઈલ છે, કેમ કે આરોપીઓ દ્વારા જે પૂછપરછમાં જે કોઈ આવો નગ્ન વિડીયો ઉતારેલો આવેલો નથી તેવી હકીકત જણાવતા હોય, તપાસના કામે આ તમામના મોબાઈલ લઈ અને એફએસએલમાં મોકલવા જરૂરી હોય તો આ અંતર્ગત છે આ આરોપીઓના કપડાં અને મોબાઈલ આ બાબતે તપાસ કરવામાં આવશે. ત્યારબાદ ગઈકાલે જે નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડ અરજી નામંજૂર કરવામાં આવેલી છે તો તે અંતર્ગત સરકારી વકીલશ્રીના અભિપ્રાય લઈ અને આગળ નામદાર હાઈકોર્ટમાં રિવિઝન અરજી માટે પણ અત્રેથી જ કાર્યવાહી કરવામાં આવી છે. હાલ જે પ્રાથમિક જે આરોપીઓની જેલમાં પણ પૂછપરછ કરેલી છે તેમના જણાવ્યા મુજબ છે પોતે પોતાનો ફોન બનાવ બન્યો ત્યારથી સ્વિચ ઓફ કરી દીધેલો અને અલગ અલગ જગ્યાએ છે પોતે ફરતો હોય તેવી હકીકત જણાવેલ છે.